નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલમાં અરુણાચલ પ્રદેશમાં કુદરતનો કહેર, ભારે વરસાદને કારણે ભૂસ્ખલન થતા હાઈવે પર વિહોણો. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે અત્યારે હાલમાં અરુણાચલ પ્રદેશમાં દિગંબર જિલ્લાના બાકીના ભારત સાથે જોડાતો રાષ્ટ્રીય ધોરીમાર્ગ તેત્રીસ નંબરના એક માર્ગ પર ધોવાઈ ગયો છે. મિત્રો, છેલ્લા ઘણા દિવસોથી સતત રાહ જોવાઈ રહેલા વરસાદના કારણે ભૂસ્ખલનના કારણે હાઈવેનો આ ભાગ કપાઈ ગયો હતો. મિત્રો, આ ધોવાઈ ગયો હતો. દેવાંગી વેલી ચીનના અડીને આવેલો વિસ્તાર છે, જે મિત્રો વ્યૂહાત્મક દ્રષ્ટિકોણને ખૂબ જ મહત્વપૂર્ણ છે. સત્તાવાળાઓનું કહેવું છે કે હાઈવેનો એક ભાગ કાપવાને કારણે ભારે નુકસાન થયું છે અને તેના કારણે વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી કે જ્યારે એમ કહેવાય કે હાલમાં National Highway and Infrastructure Development Corporation Limited A team મોકલે છે મિત્રો, જેથી હાઈવેનું તાત્કાલિક સમારકામ થઈ શકે છે. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી કે અધિકારીઓએ જણાવ્યું હતું કે તમામ જરૂરી વસ્તુઓને ઘટના સ્થળે મોકલી દેવામાં આવશે. ખાદ્ય પદાર્થો સહિત તમામ વસ્તુઓ સ્થળ પર સપ્લાય કરવામાં આવી રહી છે મિત્રો, અને કોઈ પણ વસ્તુની કેમ નથી. મિત્રો, વાસ્તવમાં આ હાઈવેનું ડિસ્કનેક્ટ ચિંતાજનક છે, કારણ કે તે જિલ્લામાં લોકો અને સેના માટે જીવાદોરી સમાન છે. ચીનના સરહદ સુધી પહોંચવા માટે પણ સેના આ હાઈવેનો ઉપયોગ કરી રહી છે. મિત્રો, હાઈવેને થયેલા નુકસાન બાદ રાજ્યના કારણે ટ્રાવેલ્સ એજન્સી એડવાઇઝરી જાહેર કરી છે મિત્રો, અને આગામી ત્રણ દિવસ સુધી આ જગ્યાએ પસાર ન થવાની સલાહ આપી છે. સત્તાવાળાનું કહેવું છે કે હાઈ હાઈવે રિપેર કરવામાં થોડા દિવસો લાગી શકે છે. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવીએ કે જ્યારે એમ કહેવાય કે કુદરતની આફતને લઈને અરુણાચલ પ્રદેશના સીએમ પીએમ ખાંડુએ સોશિયલ મીડિયા પર લખ્યું છે કે મિત્રો, હું જાણીને ચિંતિત છું કે હું થેનડ પર અનલેન જોડતા હાઈવેનું મોટું નુકસાન થયું છે, જેના કારણે મુસાફરોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. દિબાંગ ખીણના બાકીના ભારત સાથે જોડવા માટે ખૂબ જ સમય કામ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.